કમોસમી માવઠાથી સાગર ખેડૂતોને મોટું નુકસાન. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ મુલાકાત કરી. કમોસમી વરસાદી કહેરથી જગતના તાતને તબાહ કર્યા છે, ત્યારે ખેડૂતો સાથે સાગર ખેડૂતોની સ્થિતિ પણ અતિ કફોડી બની. જીવના જોખમે મોતના મુખમાં દરિયામાં ખેતી કરતા માછીમારો ખલાસીઓના ખર્ચાઓ, ડીઝલ સહિતના ખર્ચાઓ કરી પકડેલ માછીઓ લાવ્યા બાદ કમોસમી વરસાદે હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ ગયો હોવાની પ્રતીતિ અમરેલીના જાફરાબાદ બંદરના સાગર ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ખેતી બચાવો સત્યાગ્રહ સાથે માછીમારોની કરુણાજનક સ્થિતિઓ નિહાળી પહોંચ્યા. જોવા રિપોર્ટમાં. વિશ્વભરમાં એકમાત્ર બુમલા માછલીઓ અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં માછીમારો પકડે છે અને કરોડો રૂપિયાની બુબલા મચ્છી પર કમોસમી વરસાદી કહેરથી સાગર ખેડૂતોની મચ્છી બગડી જતા માછીમારો પાયમાલ થઈ ગયા. જમીન ખેડીને ધાન ઉગાવતા ખેડૂતોની હાલત કમોસમી વરસાદી કફોડી કરી તેના જેવી હાલત દરિયા ખેડતા સાગર ખેડૂતોની થતા ખેડૂતોની ખેતી બચાવવાના સત્યાગ્રહ આંદોલન કરીને દેવા માફી માટે નીકળેલા પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને કોંગ્રેસ જિલ્લાના પ્રમુખ પ્રતાપ દુધાત સાગર ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા. જાફરાબાદ બંદર સાથે ચાંચ બંદર, ધારા બંદર સહિતના સાગર ખેડૂતો માછીમારો રોજ મોતના મુખમાં જઈને દરિયાના હિલોળા વચ્ચે જીવદવ ઉપર મૂકીને રોજગારી માટે કામ કરતા હોય છે. વિશ્વભરમાં એક્સપોર્ટ થતી બુબલા મચ્છી માત્ર જાફરાબાદ બંદર પૂરું પાડે છે. માછીમારોના જણાવ્યા અનુસાર એક બોટમાં 10થી 12 ખલાસીઓ સાથે મજૂર, ડીઝલ, બરફ સહિતનો ખર્ચો થાય છે, પણ કમોસમી માવઠાના મારથી દરિયાકાંઠે સૂકવેલ બુબલા મચ્છી પલળી જતા બગડી જતી હોય ને એક બોટ દીઠ 5 લાખ આસપાસની નુકસાન થતું હોવાનું હૈયાવરાળ માછીમાર કરી રહ્યા છે. ને જાફરાબાદ બંદર પર સાગર ખેડૂતોને કરોડોનું નુકસાન થયું છે અને વિશ્વભરમાં એકમાત્ર બુમલા મચ્છીનું ઉત્પાદન થતા જાફરાબાદના માછીમારો થયા પાયમાલ. કરોડો રૂપિયાની સુકવેલી મચ્છીનું નુકસાન થતા સાગર ખેડૂતો નોંધારા બન્યા તે વાસ્તવિકતા જોવા મળી. Bureau report, Ashok Manvar, Amreli.
આજ ઘરે ઘરે દિવાળીના દિવસે હોળી છે. જમીન ખેડનારા ખેડૂતો કમોસમી માવઠાથી પાયમાલ થયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ લાખો કરોડ રૂપિયાનું નુકસાન ગયું છે. આજ ખેતી બચાવો સત્યાગ્રહ જાફરાબાદના આંગણે પહોંચ્યો છે અને આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આખા વિશ્વમાં બુમલાની ખેતી કરી અને મુખ્યત્વે વિદેશની અંદર એક્સપોર્ટ કરવામાં જાફરાબાદ બંદર અવ્વલ નંબરે છે. આખા વિશ્વમાં સૌથી વધુ બુમલાનું ઉત્પાદન કરનારું આ જાફરાબાદનું થાણું. સાગર ખેડૂઓ બિચારા સાગરમાં ખેતી કરે, માણસોના ખલાસીઓના પગાર ચૂકવે, એ બુમલા દરિયામાંથી ખેડીને કાંઠે લાવે, બુમલાને અહીંયા સૂકવે અને આ સૂકેલો માલ એ વિદેશમાં એક્સપોર્ટ કરે. આજ 10-10 દી સુધી સૂરજ દાદા ડૂબ્યા અને કમોસમી માવઠાના કારણે બુમલાનો કરોડો રૂપિયાનો સૂકવેલો માલ જેવું માથે પાણી પડે એટલે બુમલાના પેટમાં હળો બેહી જાય અને હળો બેહે એટલે એ માલ ખાવા લાયક ન રહે. બુમલા લાવવાનો ખર્ચો, બુમલા હુકવવાનો ખર્ચો અને એ બુમલા હળી જાય તો વળી પાછા એને ફેંકવા માટેની દાડી મજૂરી પણ માથે ચડી સાગર ખેડૂઓને ભારે મોટું નુકસાન થયું છે. એ જ રીતે આ અમરેલી દરિયાકાંઠાના ગામડાઓ, ધારાબંદર છે, ચાંચ બંદર છે, ત્યાં કોલમી માછલીનું ઉત્પાદન આ સિઝનમાં વધુ થાય છે. જેમ બુમલાને હુકવવામાં આવે એમ કોલમી માછલીને પણ હૂકવી અને વિદેશમાં એક્સપોર્ટ કરતા અમારા સાગર ખેડૂઓએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને સુતેલી સરકારને વિનંતી કરું છું કે જાગો. જમીન ખેડતા ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ બુમલા અને કોલમી માછલીની અંદર કમોસમી માવઠાએ કરોડો રૂપિયાનો માર આપ્યો છે, ત્યારે એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત 450 કરોડની બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત 25થી 30 હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને 1995 બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે 2025 એટલે કે 30 વર્ષ છે એમ. આ 30 વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાય છે આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત 3 લાખ, 4 લાખ, 5 લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ. તો સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોને તો નુકસાની થઈ જ છે, માંડવી, મગફળી, કપાસ, પણ ખાસ કરીને જાફરાબાદ બંદર, ચાંચ બંદર, શિયાળ બેટ, ધારા બંદર જે બંદર કોલમીનું ઉત્પાદન કરે છે એ લોકોને પણ લાખો રૂપિયાની નુકસાની આવી છે. તો જાફરાબાદ જ બંદર નહીં પણ તમામ બંદરો જે બુમલાનું ઉત્પાદન કરે છે અને કોલમીની સુકવણી કરે છે તે લોકોને પણ, તે ધંધાર્થીઓને પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે. જાફરાબાદ બંદરની અંદર અંદાજિત 700 જેટલી બોટો છે અને વેરાવળની પોરબંદર, આખી વલસાડ પટ્ટી, સુરત સુધી લઈ અને હજારો બોટો છે એમ. તેમ છતાંય અત્યાર સુધી તે લોકો માત્ર ને માત્ર મચ્છીમારી ઉપર જ નિર્ભર છે એમ. મચ્છીમારીનો ધંધો, એમાં જો ખોટ આવે તો માત્ર જાફરાબાદના જ નહીં પણ સમગ્ર ગુજરાતના માછીમારોને છે નુકસાન આવે એમ. અને આ નુકસાનીની ભરપાઈ અત્યાર સુધીના 30 વર્ષમાં પણ કરવામાં આવી નથી એમ. તો આ સૂતી ગયેલી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ટર્મની અંદર તમે ખેડૂતોને સહાય આપી, સાથે સાથે માછીમારોને પણ સહાય આપે એવી મારી નમ્ર વિનંતી.
મારું નામ બારિયા યશવંતભાઈ નારણભાઈ. આ વર્ષના ગાળામાં 5 વાર વરસાદ આવ્યો ને જે અમે આ બોમ્બીલ લાવીએ છીએ, એને સુકવીએ છીએ ત્યારે જ વરસાદ આવે છે. એનાથી અમારે કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જે હવે આ નુકસાનની ભરપાઈ અમારા માય બાપ સરકાર જો આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ એમ છે. બાકી હવે અત્યારે અમારે ડીઝલના ખર્ચા, ખલાસીના ખર્ચા, મહેનતાણું એટલે કે બાયુના ખર્ચા, બાયુથી સુકવણીના ખર્ચા અમારે અત્યારે પોસાય એમ નથી. એટલે હવે તો આ સરકાર જો આમાંથી અમારે કાંઈક લાભ આપે, આમાંથી અમને પણ થોડું ઘણું કંઈક આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ. બાકી અમારી તો બહુ મહા મુશ્કેલ મુસીબતે આ ધંધો અમે કરી રહ્યા છીએ. આ વિશ્વમાં ફર્સ્ટ નંબર છે સાહેબ. આ બુમલા કે આપણે આ એક્સપોર્ટ થાય શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આપણે આ સાઉથ કન્ટ્રી, સાઉથ આપણે સાઉથ સાઈડ એટલે તે આંધ્ર છે, એ બાજુ મહારાષ્ટ્ર બાજુ આપણું બુંબીલ બધું જાફરાબાદમાંથી જાય છે.